હાલો મિત્રો, તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને વાગી ગયા છે સાડા આઠ અને આજે થઈ ગઈ છે ખીહેર. ખીહેર એટલે ઉત્તરાયણ. તમને બધાને અમારા પરિવાર તરફથી હેપી ઉત્તરાયણ. તો આજે તો પતંગ ચકાવી અને આજે કંઈ વાડીમાં કામ કરવાનું છે નહીં, તો હાલો હવે પતંગ ચકાવીએ ને તમને દેખાડીએ અમારી ઉત્તરાયણ કેવી થાય.
હા, રોટલી લઈ લીધી. ગલુડિયા ખાય ને રોટલો ઓછો ખાય, ગલુડિયાથી રોટલી લીધી.
હમ ક્યાં છે?
અહીંયા હતા ને આગળ હતા. હાલે હાલે
જરા હમે
હાલે, કો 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 કો, ઈ ધાર માથે ચડી ગયા. હાલ હાલ હાલ
જો તો કુતરી અહીં મળી ગઈ.
હાલે હાલે હાલે
વાલો યાર જોઈ દો ગમે.
હાલ હાલ.
અમે થોડો ગેતો
અહીંયા હાલે જતો.
એ તો અને ઓલો બીજો ટગો
હાલ હાલ હાલે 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 હાલ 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 હાલ.
આ ગઈ.
પણ રમાઈતા જ કરવામાં રે. હાલ.
હાલો તો કુતરે નીરી દીધું કા?
હમ હવે ગાય ગાને બાકી રહ્યું, પણ એ તો એના પપ્પા જાહે તે નીરી આવશે.
તારે રસકો વાઢવા જવું છે ને?
હા, મારે રસકો વાટવા જવું જોઈએ.
હાલો તો સાયા જાય છે રસકો વાઢવા અને હું જાઉં છું હેડમાં થોડું કામ છે તે પછી ચકાવીએ પતંગ ને પછી જાહું માસીની ઘેરે કા.
હમ તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અને જોજો અમે આજ કેવી ખીહેર કરીએ છીએ ઉત્તરાયણ.
હા, અને અમારા ઘર તરફથી શુભેચ્છા તમને ઉત્તરાયણની. મને તો બોલતાય નથી આવડતું, પણ તોય હું જેવું આવડે એવું બોલી નાખું, એવું છે બધું.
હાલો તો
હાલો તો જો રસકે પોગી જશે અને હવે દાંતરડું લેતા આવું. ઓલા પરે તો ઓલું પી ગયેલું છે તે અહીંથી મુહૂર્ત કરી દઉં. અને આજ ખીહર છે એટલે ખીહરમાં રસકો નીરવાનો હોય, ગાને કૂતરાને રોટલો નીરવાનો હોય, એવું હવાર હવારમાં કામ હોય. તો પેલા રસકો વાઢ લઈ ગા હાટું અને પછી દઈ દઈ કૂતરાને રોટલો.
પછી રોટલો
અને આ જો ડગળા ડગળા કરી નાખેલા છે.
આ તો ચાલુ કરવાનું છે.
હા, એટલે વાઢ લઈ. હું તો કટકો ઓલા પર મૂકતી આવી બધા.
લઈ આવું લઈ આવું.
હમ લઈ વાઢી નાખી લાવ,
આ કોણ રેવા દીધું?
એ રેવા દેવાનું હોય.
બધા તો વાઢી લે.
હું
રેવા દે તો રાજા
એ શું કહેવાય ખબર છે? શું કહેવાય દીદા?
રાજા.
રાજગરો. વિયાનભાઈ જાય અહીંયા ફુગા લઈને વી આવ્યા છે. અમે પેલા વાઢી નાખી રસકો, પછી સકાવી પતંગ કાઢી છે.
હા, તું ફિરકી પકડી લે, લઈ જાય ને હું શીખાવીશ.
હમ કોણ મારે ફિરકી પકડવાની છે?
તું. હા, નહીં નહીં, ક્યાંક પતંગ જાય.
અને ક્યાં
આમ જો, કઈ નહીં જતી. એ તો ગુબ્બારો છે, ગુબ્બારે અંદર આડે પતંગ જાય થોડી.
યાને પતંગ દીદાને પતંગ લૂંટવા ગયો.
હા,
દીદો પતંગ લૂંટશે ને? કેટલી ભેગી કરી એ દીદો? હાસુ બોલતા પાંચ પતંગ લૂંટ.
બસ બે તો બે તો ને દેખાતી.
હાલો તો હવે મળીએ રસકો વાટવા. કાં આરુષ બેન લાવો દાતાડો.
હા,
હાલો હાલો, જઈ લે જઈ લે, જો વિયનભાઈ હાથમાં મુકાઈ ગયું.
યો, હવે કઈક દબાનો લઈ આવું.
એ લ્યો, એ તો બટા અધર ને અધર જ ચડતો જા.
યો, હુઈ ગયો.
અમાર વિયનભાઈ નો ફુગો ગેસ વાળો મુકાઈ ગયા. ત્રણ હતા કાવ્યા વયા ગયા.
મારે જવા તો દેવા છે.
જાવ જ દેવો તો એ તો મુકાઈ ગયો તી. લ્યો.
જેવા જાય તેવા મારે જવા દેવા છે.
હમ એ તો ઠેઠ કાંઈ ને કાંઈ પોગી ગયો, દેખાતોય નથી.
પછી હવે
તો જો કાવ્યા બેન વાટવાનું શરૂ કરી દીધું. જો જો એને વાટતા આવડે હો, આવડે ને બેન?
હા, એવા ઊંઘટાવાને એક વાર વધારવા પપ્પા દેખાડજે ભૈયા ગુબા હારવા વઈ ગયા.
એમ હમ જો એ તો કેટલે અધર ચડી ગયો. વિયાનભાઈ નો નાડી વીજ વિયાન એ ખ્યાવાનો ન હોય બેટા, પાછો કોળાવાનો હોય. જઈ ખ્યાહાઈ.
હે
જો તો અમાર દીદુ બેન મળ્યા છે વાઢવા અને હવે હું મળું વાઢવા. લઈ બેટા લઈ.
વાઢવા મળી છે એવું હોય.
અહીંયા જો મમ્મી રસ વાટવા મળી છે, રસકો વઢાઈ જાય તે તેવા જવાનું છે પતંગ લૂંટવા અને પતંગ ચકાવવા.
હમ કોને પતંગ કોને લૂંટવા જવાનું છે?
આમાં અમારે બધાયને, મમ્મી મમ્મીને અને કાવ્યાને અને વિયાનભાઈને અને કાવ્યાને.
ત્યાં પતંગ એ ભાઈ એનો ભંગાઈ રે. હાલો તો જો ગાંડી ચડાઈ દીધી છે અને હવે જો ભાઈ ગયા ઘેરે. અને દીદુને તમારે લૂંટવામાં જ જીવ છે, જો કેવી દોડી જાય. એને પપ્પા વી એવા હશે ગામમાંથી વી એવા હોય તો તો હારું જવાના છે રસકો નીરવા. અહીંયા તો કંઈક પાછું ઓરિયું ગાવું હોય નહીં વાડીઓમાં તો, એટલે ઠેઠ રોડે જાય તો એ થાય. હાલો તો જો ધાર માથે વી એવા છે પતંગ ચગાવવા. અને વિયારના પપ્પા જાય કાંગીસિયા મીડા છે બાંધવા.
હાલો તો ખેર કરવા બધા.
અમારે ધાર માથે નહીં, બધા ધાબા માથે, બધા ધાબા માથે ખીહેર કરે તો અમે ધાર માથે ખીહેર કરીએ.
હા, પવન બહુ છે
એમ તો અમે હાનના જાવું મારા માસી ઓલે. અત્યારમાં દાદા વી ગયા છે લગ્નમાં કા
ખેરમાં બહુ રસ નહીં આપે. પણ આ તો
મમ્મી, અમારી
છોકરા સકાવે એમ.
હમ છોકરા સકાવે. એક રીલ્યું પાયું,
અને ઈ કાવ્યા બેન ઈ સકાવા મીડા છે.
મારી મોટી પતંગ,
મોટી પતંગ છે
એક છોકરો નહીં ત્રણ છોકરા છે.
એ આમ તો, પણ એ તો બે છોડ્યો ને
હા, એ છોકરા જ કહેવાય.
એવું છે.
આ મારી છોકરાની પતંગ છે.
હા જો એ વૈસલો છોકરો છે અમારે.
ભાઈ વચલો છોકરો.
જો એને પતંગ જો જો તો બંધાઈ જશે. અને પતંગ પણ જોયેલા આમ દેખાય નહીં, કેટલું ફટાઈ ગયા સડે. અમે કેમ કે આઈને કાંઈ શેલા જોઈએ કે નહીં, એટલે ચારે બાજુથી આવે કા. તારે ન સકાવે ભાઈ, ફીરકી ભૂલાઈ ગઈ.
હા
હા, તારી અહીંયા
હા તાર બપ્પા અહીંયા લેવા જો.
મમ્મી, મને ઓલાડ્યો કરી દે ની.
હાલો તો કાવ્યા બેન ને ઉલાળ્યો કરી આવી. જો આરુષી બેન સકી ગઈ છે પતંગ.
આઈન કરવી ભાઈ મારી વાહે ભાઈ.
અને વિયાન ભાઈ રીલ પકડી રાખે ને બપ્પા આગળ સકાવશે.
હાલો તો જો કાંગસિયા બાંધી દીધા ને હવે સકાવીએ. અમારે હારે કોઈ લગાડવા વાળું જ નથી.
<laughs>
હું લગાડી
હા આરુષી લગેડ છે કેસ,
આવે છે તો કપાઈ લાવવાની.
હાલો તો જો બાજ સકી ગયું છે, બાજ
કઈ દેખાતું ના આમાં દી પડે.
તે આમો પડે બહુ. ચશ્મા લઈ આવો તો થાય.
નાના છોકરાને ગળે ચકાવે. જો વિયાનભાઈ ને કેટલા દાંત આવ્યા.
ઢીલા દે, ઢીલા દે આરુષી.
જઈ બાપ દીકરી બે લગાડે.
એ
લે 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 લે.
ઢીલા દે આરુષી.
કાપી લાગજો.
અરે જો તું હમણાં જાય તો જ
ના ના એ રોહે પણ એ લ્યો.
જાજો. આરુષી બેન ની જો
આરુષિ પતંગ ગઈ.
એની આમ જ કરી, એની આમ. આરુષી બેન નું કપાઈ ગયું.
હું લઈ આવું આગળ.
હાલો કાવ્ય બેન સકાવો.
કાવ્યા બેન ની પતંગ શકતી જ નથી.
જો તો વિયાનભાઈ ની કેવી શકે જો બાજ કા વિયાનભાઈ. હાલો પકડો.
હાલ
હાલો તો જો પતંગ સકાવે છે.
મમ્મી વાલી તાર પાસે માર પતંગ.
આ છે આરુષી ની, વિયાનભાઈ ની લાગ્યા તો.
આરુષી ની તો માથે છે, આ મોલા પરે દિલવાળ
આ કોનો સાંદો?
ઈ દીધા ને.
જો તો
મારે રીલ પકડવાની, વિયાનભાઈ સકાવે છે. એ કે મમ્મી તું અહીંયા બે ને તું રીલ પકડ. જઈ અને સગાવી.
તાર માથે પણ પવન સારો છે કે
આ વઈ ગઈ. વિયાન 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 એને આમો દી પડે.
મને આવો.
ચશ્મા પહેરી રાખવો પડે ભાઈ.
લઈ આઈ ગયો
તો લઈ ગયો.
જબી જે.
જો તો પાલીતાણા દેખાય પતંગો તો નહીં દેખાય જ હોય અહીંથી.
હાલો તો જો માસીના ઘેરા પોગી જશે અને અહીં જો બધા પતંગ સકાવા મીઠા છે અને વિયાનના પપ્પા તો ક્યાં ઠેઠ ચડી ગયા જો.
હાલો તો જો મુરીત કર્યું છે આ પેલી પતંગ, એક તો વહી ગયો.
હમ કપાઈ ગઈ એમ.
હા
અને જો આમાં આ છે મારા માસીના દીકરા, એટલે દેર થાય. ઓલાય છે એ સંબંધી છે માસીના દીકરા. અને એવું બધું છે. અને હજી બે ભાઈ તો બે ભાઈ તો હેઠે છે અને એવું બધું છે.
કેમાં શકતી નથી
હવે એ તમને ખબર ક્યાં ઠેઠ ચડ્યા તો હજી શક્તિ ના પતંગ.
એ આ
થોડુંક સાબુ વાળી દો
દાદા.
કોને તારી હતી એમ
આ દેશી ભાષા છે આમ બધ હવે શકે માથું ગયું ઓર પડે અહીંયા ઘડીક વાર.
એમ.
અરે વિચરવાનો ને મારે પતંગ ચગાવવાનો.
સકી હો.
તું ક્યાં ઘૂસું?
ક્યાં હોય એટલે ભૈયા ના, એટલે હું ઓર પડશે.
ઊભા રહો, ઓલા વિષ્ણુભાઈ હારી પતંગ લેતો હોય.
તો જો વિયાન ના પપ્પા બીજા ધાબા માથે ચડી જશે
આવડે ને વીર મોકલે.
અને અમારા વાધા દાદા જો આવ્યા,
હે?
ઈ છે મારા મહા.
હા દાદા, લેતો બે ત્રણ પતંગો લેતો, છોકરા સડાવીએ દા. હા, તાર સડવું બેટા? ઉભો રે, સડાવું.
તો જો વધા દાદા આગળ વિયાન ને ઓલા ધાબા માથે મૂકી દે.
ઉભો રે, સડાવું.
જો આલે
આ હો, આલે જો એ પણ ફૂગો તારો દડે. કેમ ઓટોમેટિક આવે ને?
જો પણ કેમ કર્યું?
કોણ છે?
સારું તમે તો ગોઠવું, કઈ ઓલી ફિરકી ન પકડવી પડે. હે
બધી આવી હારે.
હું કોણ જ લઈને જઈ આવ્યો ડાયરેક્ટ.
પણ બધી ના છે, દુકાન નથી છે.
કઈ ના દુકાને એ ખોલવા ન દે.
બધામાં તમારી સકાવી પતંગ?
હું સકાવું ને?
હા સકાવો સકાવો.
હા તો
આ લે, આ ફાટલી લાગે.
વિયાન ની પડખા ધાબામાં વી ગયા. જો
કેટલી દોરી રાખું? એ હાલે દોરી.
વિષ્ણુભાઈ ટેપટી લાવેલા છે હો? હે,
ટેપ પટ્ટી લાવ્યા ઘેરે પડી,
ઘેરે પડી.
ઘેરે પડી લાવ્યા થાત ખરા. તમને હું દોરો વગાડ્યો
હા,
અરે મેં આ પતંગ સકાવી તો ઘડીક પહેલા તો ગોથરા જ કાઢી જાય નહીં જાય, મારું કપાઈ ગયું, બીજાનું કાપતી ગઈ.
હોય નઈ.
આપણે કઈ બહુ કઈ જરૂર નથી.
ઓલી પીળી પતંગ કોણ ચગાવે છે? કે ક્યાં છે?
જાઓ તો માં સકાવે છે પતંગ.
સાપડું. હું તો વીસ ના વરાઈ દીધા જ ન શકાતો.
હે
હા, વરાઈ દીધા જ ન, મારે તો બહુ પતંગ નો શોખ.
એને લગન
લગાડી દો આગળ. આપણે જાહેવાનું તો છે જ, એક જ. હા, આગળ તો જો ને.
એટલે પેટ બેટ માં હાટી જાવ.
મારા માર કાઢ.
જો તો માં હમણાં મૂકે છે. જો ઓલી કાળી પતંગ એની છે માની. હાલો નીકળી ગયા.
તૂટી નહીં ગયો ને જો આગળ વહી જાય.
ફટાકો બોલ્યો જ હતી,
બાંધો બાંધો વિશાલભાઈ.
એ કાંઈ નહીં જો
એ ખા પણ મારો દીકરો થોડી દોરી હાકે એ હેઠ જ જવાય ને.
નીકળી જાય છે.
ફાટવાની ચારી છે.
કાંઈ નથી હું ભાઈ માના આમ વાગે તો હું પહોંચી રહ્યો છું. તા આપનું એમ કાંઈ એનું થાય જાય તો ગમે તે એકલું જાય.
હાલો મિત્ર, તો જો આપણે આવી ગયા છે મહાન અગાશી ઉપર પતંગ ચગાવવા.
હેઠેથી ગઈ ઉપાડી લીધી. હા, એ તો હવે
જો તો પતંગ ચગાવે બધા બધા અગાશી માથે અત્યારે ચડી ગયા છે.
છે ને આપણે જર ફિરકી પકડી રાખી. અહીંયા હજી છે એ વહી ગયો. કેટલી પતંગો સગે પણ હે
સફેદ હારી લગાડતો ઓલા સફેદ
તો કાપી નાખશે તો જો બીજી સગે બિયરના પપ્પાએ આ બધે લીધું.
રિઝલ્ટ આઈન પાછું
આ કોનું છે? હેઠેથી લાવ ક્યાં કાપે ને
ઢીલે
તો માથે જ મૂકો.
માથે મૂકો.
આ દોરો એટલે મસ્ત નો છે હો ભાઈ.
હાલો તો જો સેવડો ને આ ઓલા તલ હાંકળી ને મમરાના લાડવા ને તો હવે જો બધાને ભૂખ લાગી હતી, હવે ખાવા અહીંયા હું લઈ આવી.
તો તો ભૂખા ક્યાં છે?
માસીએ બનાવેલું હતું ને અમારે તો કઈ બનાવાય એમ હતું નહીં. અમારે એક મારા જેઠ થાય એ હમણાં તો ઓફ થઈ ગયેલા છે, તે અમે કઈ બનાવ્યું નહોતું ને માસીએ બનાવ્યું તે લઈ આવ્યા.
પતંગની નહીં કે
ને હવે જો મળ્યા ખાવા.
હવે આવડા આની છે ઈ.
આ લાડ પકડો છે માસી.
લઈ લે રાવણ. હાલે તો જાય. ઓલાની નાઈ છે કપાઈ ગયું.
જો તો અહીંયા ચકાવા કરતા તો પતંગ લૂંટવાની મોજ છે.
ઉભો રે.
આ બીજી આવી, બીજી આવી, બીજી આવી.
હું દેખી તો ઓલા ભાઈ ની
આ કોની છે?
એ આય.
ઈ ઓલા ભાઈ ની છે, મૂકી દો ઓલા ભાઈ ની.
આ દોરી કેટલે છે?
હાલે.
ઈ ઈ કપાઈ ગઈ.
આ કોણ કાપીને વહી ગયું પણ? હે? કોને કપાઈ?
એ કટકી થઈ જાય છે એમાંથી.
આવડી આ દોરી.
એ હતી.
જાય કે નહીં એટલે.
એને શું નીકળી ગયા બે બે માં ગયા. હાંજો હાંજુ કે હાંજુ કે ઈતા
હાંજુ ના ગાંઠ નહીં
જૈન કર પવન
ગાંઠ મારી દીધી.
મોટી નહીં ને નકર હાંજુ જાય. જો હા જાહે ગાંઠ પક્કું છે. જો તો મજો તો નકર માર નામ દે હળુક જાય સાંજ ઢીલી ગાંઠ મારી.
હા પણ
વિયા ના હાલ હાલે હાલે અહીંયા
જા કાકા દે.
એને હાથમાં નહીં રહ્યા.
રહી જા. હા વળવી છે.
આ આને આપો.
જા અહીંયા બે આવ્યું, બે ઢીલા હાલ કે નાના.
અહીં બેહીન ખાઈ લેવાય.
એટલે લે
જો દીદી હાલે પકડ.
હા
બસ
જો
ઓલો લગાડવા આવે છે પણ હવે એને કઈ ઘડી ખા ખાને કઈ
એ વાડીમાં વહી ગઈ અમારે પતંગ. જો દેખો દીદી, ખાલી આવી.
બસ એટલે આપણે એક વાર રાખ.
હાલ લાગે કે
દેખાય.
દેખાય તો ખરું જ ને.
કાઢી નાખ્યું શું ભાભી?
ના ના.
તો ઓલી પતંગ ચાલી ગઈ.
હાલો મિત્રો, તો જો કેર કરીને વી આવ્યા, માસીને ઘેરે ગયા હતા ને વી આવ્યા ને હવે વાગી ગયા છે સાડા પાંચ જેવું થયું છે ને હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અને વિડીયો પસંદ આવ્યો હોય ખીહરનો, ઉત્તરાયણનો, તો એક લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો, અને નાની એવી એક કોમેન્ટ કરી દેજો તમારી ઉત્તરાયણ કેવી ગઈ છે. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.